જો પીડિત નવનીત ભાઈ નો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે અને એ લુખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે એક ગુંડા જે જનતાના હિતમાં દેશના હિતમાં સનાતનના હિતમાં કામ કરતા હોય છે એવા લુખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે એક રાષ્ટ્રને વફાદાર અને એમ અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર સિસ્ટમને ઉખાડવાની મારી તમારી બધાની ફરજ છે એક તો લાગવ એનાથી પીડિતને ક્યારે ન્યાય નથી મળતો બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે છે આવું કરપ્શન પોલીસ પણ ચાલે અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ અને બે ત્રણ દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ 15 એમએલએ ત્રણ એમપી બે મિનિસ્ટરોને કેન્દ્રીય મિનિસ્ટર આબધાઈ મળી અને સરકાર શ્રી રજૂઆત કરી અને સિક્કની રચના થઈ તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈ ઉમદા નવની જ્યારે ગુજરાત માં દોઢ અઢી અઢી કરોડનું નું પોપ્યુલેશન છે કોઈ ઠાકોર સમાજનું નાખા વિશ્વમાં છવીસ કરોડ નું પ્રતિનિધિત્વ કરે છે આજે નવનીતભાઈ સાથે છવ્વીસ કરોડ કોઈ સમાજ એમની સાથે છે ગુજરાતના અઢી કરોડ લોકો એમની સાથે છે એટલા માટે જો એમને ન્યાય મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે જે યુવાનો છે એ બધાય જાગી ગયા છે એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનો માં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની ભારતની ક્રાઇમ ની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું જી